માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારું. આજે આપણે નવો બ્લોગ બનાવવા ફરીથી આવી ગયા છે Raja meladi official ચેનલમાં. નવો નાખવાનો છે આજે બ્લોગ, સવારે વહેલો સાત વાગે. તો મજામાં રહેજો. આજે આપણે ખેતરનો વીડિયો બનાવવાનો છે, બરાબર? તો આજથી સવારે સાત વાગે વહેલા અપલોડ થઈ જશે વિડીયા અને નવી ચેનલમાં, તો જોતા રહેજો. અને નવી ચેનલ બનાવી દીધી છે, દરરોજ ચેનલમાં આવશે અને આપણે કીર્તનના જ વીડિયો બનાવવાના છે. હવે શિયાળાની રોજ હવે ઠંડી કડકડતી આવી ગઈ છે. આ જો સ્વેટર પહેરવા છે મારે, અને તમે પણ મિત્રો સ્વેટર તો પહેરતા જશો અને હું પણ દરરોજ પહેર્યું. હવે તમે બનાવી રહેજો બ્લોગ, જોજો. મારા બ્લોગની અંદર તમારે ખૂબ સમજવા જ મળશે અને જાણકાર પણ મળશે. અને કોમેન્ટ કરતા રહેજો, હું જાણી દઈશું. તો તો શરૂ કરીશું આપણે બ્લોગ તો હવે તરત. તો જો બ્લોગ મિત્રો, હવે શિયાળો આવી ગયો છે. શિયાળાની અંદર ખૂબ હવે કડકડતી ખૂબ જ નાના કાંઈ ઠંડી પડશે. તો મિત્રો, આ ફુવારાની અંદર રાતે ફરવાનું થાય તો મિત્રો ફરતો તમે અને કોમેન્ટ કરતો મારા વિડીયોની અંદર. અને ખેડૂત મિત્રો, ખૂબ જ એટલે ખતરનાક જ મહેનત છે, તમને આમાં વિડીયોની અંદર જણાવેલું છે, તો ભણાવી દેજો અને મજા આવશે. તો આપણે વીડિયો હવે આવશે. તો શિયાળો હવે આવી ગયો, ખૂબ જ ખૂબ જ એટલે આના કારણે ઠંડી પડશે અને વરસાદ પણ આવશે. તમને મારા વિડીયોની અંદર જાણકાર મળશે. તો તો મિત્રોને thank you. તો હવે દરરોજ બ્લોગ જોતો મારા, તમને તો બનાવીશું દરરોજ, તો જોતા રહેજો. તો ખેતરનો વીડિયો બનાવીશું આપણે આજે. ખેતર છે અને આ ખેતર બટાકા છે ખેતરની અંદર અને ફુવારા કાઢેલો છે અને ખૂબ જ મહેનત છે ખેતરની અંદર. તો તો બટાકા છે, હવે ઠંડી આવી જશે. જો તો મિત્રો, ખેતર કેટલું લાંબુ છે. આ ચેડો પેલો જતો અને આ ચેડો. મજા આવશે બ્લોગ જોવાની. તો જો મિત્રો, આગળ બ્લોગ આપણો. મિત્રો, અમારા વિડીયો આવા નવા આવતા રહેશે દરરોજ ને દરરોજ Raja meladi official ચેનલમાં, અને જોતા રહેજો. અને ચેનલ વીડિયો ગમે તો અમારો લાઈક ને ચેનલને, નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.